તારે પેલા જેણિયા કાઢિયા નંબર આલી મય બાર ઓકળવાનો આલ્યો. અત્યારે ઘેર જઈને સાચો નંબર લેવા જવું પડશે. પછી હું ને મથુરભા બે જઈએ. અ જણોબા, અ જણોબા, બહાર આવજો.
આવ. શું કામ બોલો?
પેલા દલાલનો નંબર આવજો.
એટલે તમારે તમારું કરો.
મારે છોકરાને હગું કરવાનું હતું, એના જોડે વાત કરાવી.
અરે એ તો દલાલી કરે, તો હગો કરો.
અલી આ ચોક મેર પડી જાય તો નંબર આલો કે.
અરે હજુ તમારું છોકરું તો આંગણવાડીમાં.
મોટું કોમ આવે ને.
અલી હજુ તો કેટલી વાર રહી યાર.
આ તો હંગરેલો આ કોમમાં આવે ખબર હે?
તો હંગરેલો હાથ કઈડા પકોક દો.
ના કહે આ કોમમાં આવે નંબર યાર. પણ નંબર આવે તમારું જાય લગાયો.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करना।
લ્યો, એડ કરી દીધો ચંદુભા કરીને.
હા, હું ઘેર જઈને ફોન કરું.
હા.
નંબર તો જેનો બાજુ લઈ લીધો. હવે સીધો પેલા બોબડા ઘેર છે ને, બોબડા લઈ સીધો ભેંસ જોવા જ જાઉં. આવી ગયો બોબડા ટોકો પાડે. અરે બોબડા, અરે મથુરભા, મથુરભા બહાર આવજો. બહાર આવું કર્યો. ઘરે કરી કરી ચેવો કર્યો તો દરવાજા જ મેલ્યા નહીં. ટોકા ભાઈ જવાના. પેલા ભેંસ જોવા નંબર લઈને આવ્યો, હું નંબર લઈને આવ્યો. કાલ તો 12 ઓકળાનો, આજ તો હાચો લઈને આવ્યો. હોવે. પૈસા પૈસા લીધા ને મથુરભા? પૈસા પૈસા લાવ્યો? હું તો નહીં લાવ્યો. એટલે હું તો મજાક કરતો આ કાચંડુડી હે હેડ્યું. હા મથુરભા, હેડો પાછા, હું તો મજાક કરું, લાવ્યો પૈસા. શું બોબડા જેવું કરી પૈસા લાવ્યો હું. તારા અંગા તો મજાક ના કરાય. હા પૈસા अपने पास बहुत पैसा है. કેટલા ખબર હે? પૈસા તો લાવ્યો ઓછી લાખ, 5 લાખ રૂપિયા તિજોરી પડ્યા હે. હોય હોય તો 20,000 લાવ્યો હું. હા, 20,000 તમારે કાઢવાના, 40,000 બરોબર ને? હા, હા, ભેંસમાં કરવાનું ખબર હે? રોજ દૂધ જેટલું આવે ને, 10 દાડા ભેંસ રાખવાની, જેટલું દૂધ આવે ને એટલું દૂધ તમારે ડેરીનો પગાર લઈ લેવાનો અને ભેંસ વેચવા પૈસા મારા. અરે એવું હોય. અરે હેઠ જો ખાલી કાવું યાર, તમે તો બધું સાચું સમજી જો. ફોન કરવો દલાલ ના. અરે વહી સાચી વાત કરી, વેરી ગુડ.
હલો, હા ચંદુભાઈ દલાલ બોલ્યા? અમે ભેંસ જોવા આવ્યા, કાલ આવ્યા હતા ને જોવા. તમે વાત કરી આપણો બોબડો બોલાવા.
有人，
ભાષા ખબર ના પડે. હલો, અરે અમે આવીએ પેલી ભેંસ જોવા, કાલ જોવા જતા ને એરી એ અત્યારે હણી કણ. હાલ અમે આવીએ છીએ તમારા વારે ડાયરેક્ટ. હા હેડો, આવે રહ્યો. ઘેર જવાનું પેલું આપણા. એ પેલા વાળા કીધું તું ખબર હે? પેલો બોમચી આવ્યો તો, બોમચી પેલા છોકરો, એ ભાઈનું નામ હતું માલિકનું શંભો. અરે બોબડા બધું યાદ રહે લ્યો. ભગવાને બોબડો બનાવે પણ બધું યાદ આમ મગજ જોરદાર હોય એનું. હા, ડાયરેક્ટ ઘેર જવાનું હોય, પછી ચંદુ દલાલ લઈ જશે આપણા. હોવે, આમ ભેંસ લેવા તો આપણે કોઈ લાયા નહીં સાધન, દોરીને લઈ જવાતી હશે. કેટલું આઘું હા? એના કરતા ભેંસ નું કરીએ ખબર, દોરું બધીને આપણે બે ઉપર બેસીને લઈ જઈએ, ચાલે.
有人。
હા, ગોળી ગયો. અરે પણ એના તો ભેંસના ટોકા પડી જાય, ઘેર જતા જતા ભેંસ સાચી રહ્યા ના રે. એના કરતા કાલ આવશું 400 લઈ અને ભેંસ ભરી અને લઈ જઈશું, બરોબર ને? તા ભેંસનો થકવાડા નહીં આપણે. ચંદુ દલાલ કેટલો રે? ફોન કરો. અરે બેલેન્સ વાળા મારું એક ફોનના 2 રૂપિયા કપાયા. આ લે લે કરવું મન છે નહીં. હલો, આ ચંદુ દલાલ બોલ્યા? અરે જલ્દી આવો, અમે કાલ 3 જણા હતા ને જગ્યા ઉપર આવીને ઊભા રહીએ. હા જલ્દી આવો, પેલી ભેંસ જોવા જઈએ. હા જલ્દી આવો. હા ભાઈ, આ સાઈડમાં ઉભા રહો, આવ્યો ઉભા રહો. હવે આવતા જશે.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
મગજ જતું રહ્યું કોમ.
અલે આ બોબડાને અંગાત લઈને આયા તમે.
બોબડો લકી હે.
શું લખી હે? કાલ તમે ભેંસ તો નથી વેકા દીધી.
ભેંસ વેખા દઈએ. હેડો હેડો, ભેંસ બતાવો પેલી.
શું વેકા દઈએ? તો મને લાગે તમારે તો લેવી નહીં, તમે તો બોનો કાઢતા હતા કે ભેંસને પૂંછડું નહીં.
પણ એ જેમ બધી વાત કરીએ, અત્યારે રસ્તામાં વાત ના કરાય, વારનો કોટો આપડે
ઈ જઈને વાત કરીએ. હા, એ કે વાનો કોઠો આપણા એટલે
ના આપડે ભાઈ. જો
હા લે હાલો.
ઘેર જઈને બધી વાત કરીએ આપણે.
એ બોમચી, પેલા કાલ ભેંસ લેવા આવ્યા તા, કરીને ગયા?
હા, એ તો વાળા ગયા તા ને ફોન કર્યો તો તમને નહીં ખબર?
ઓવો, એ તો કર્યું તું હારે.
તે વાળા ગયા તા.
એમને કઈનું કીધું ભેંસ વેચવાનું હોય, પૈસાની તંગી, એને કઈનું કીધું હોય તો હજુ સુધી ભેંસ નહીં વેચતા આવતા.
તેલે પતી ગયું.
તો લાવો ચોકથી હવે તે.
એ તમારે કમા જવાનું, મારે શું જાનું?
હવે ભેંસ વેચાય એટલે વાત હવે.
હવે એમને ફોન કરો, તમારે કરવો હોય તો.
તો કરીએ હેઠ.
સારું.
ચંદુબા, પણ પેલી ભેંસ તો હે ને જો વેકાય તો નહીં દીધી ને?
હા. સ આખા ગામમાં દલાલ હું એકલો જ છું.
અને કિંમત તો એ નહીં ને?
હા, એના એ.
સાચું કોણ બા બદલ ના દે.
એના એ તો એટલા જ જઈને કરીએ આપણે હેડો.
હા.
હું અરે મને કોઈ ખબર પડતી નહીં યાર.
હવે બંધા કરી
હેડો.
ચંદુબા, આજ તો બુમચી બાપુ ઘેર ને એ નામું કીધું તું તમે?
હા. વો વો. શંભુ લેતા.
હા, લેટા.
તમને ખબર નહીં તાર હું કીધું તું આમ શંભુબા કે આપણે આમ શંભુ લેતા હતા.
લેટા.
એ ઉનાળામાં બહુ બરફ ખાયા.
હાય હાય.
પેપ્સી આ ડોહો થયો, ડોહો તો પેપ્સીઓ ખાય.
હા, બોલા બોલાવીને બોલા.
એટલે શંભુ લેટર.
આટલી ઉંમરે પેપ્સીઓ ખવાય?
એ આયો ચંદુ લેડી અમર. બોલ.
તો નામ લેડી હે.
લેડી નહીં, ચંદુબા દલાલ નો અમારો.
આજે કે લેડી બોલા.
હા, દલાલ નો બરાબર.
આ ચાલી કહું ભેંસ કે વેચી મારી.
ચોકણ તું કાલ ઘરાક લઈને આવ્યો તો તે હું એટલે ભાઈ હું હલે ઓને જમ આવ્યો યાર, આવી ના ચાલે યાર.
એ હા અરે આ કોની પણ
એટલે સીઝન પ્રમાણે લેટ આવે તા તું ક્યાં છી તું?
બંધ.
આમાર કે
હા, વાત કરવા દે. આ ભેંસ કે વેચી મારી
ચોકણ વેચી? કાલ તે ઘરાક લઈને આવ્યા તા, નહીં વેચી તે?
નહીં વેચી?
કાલ રાતે વેલા આવ્યો ને સવારે પાછી બંધી આવ્યો.
આ તો તાર હું વેચી મારું.
આ તો તમને કીધેલું તો વેચવાનું જ કીધું એ તો વેચીને મને પૈસા આલ દ્યો.
હા, તાર હું વેચી મારું. હા હેડો. હા હા હેડ.
સારું
પૈસા બોલતા નહીં.
બે પછી તું
બધાય બોબલા
હા, હું વેચી મારું. હા હેડો તાર. લે હેડો તાર.
ચોઈ લઈને આયા હો ને.
હા હેડો તાર. આપણે ભેંસ જેવા વાળા બાંધી યાર. તમે અહીંથી
એક તો ખબર નહીં પડતી બરાબર.
એ મરી જાય રહ્યો જોજો.
અર્જુનભાઈ.
કે લેટા.
એ બોબલા હેડ હેડ બોબલા.
અરે બોબરા હેડ કરી આપણે ભેંસે નહીં આલે. ચંદુબા, આપણે કિંમત તો એમ પૂછી નહીં.
હા, અરે આ બધું મારે જોવાનું. મેં એવું કીધું તમે ત્યાં કે બારે બાર વેચાઈ મારજો.
એમ નહીં ભેંસ, એમ નહીં ભેંસ ઈવાની તો એવાની કિંમત બિંમત તો બોલે ને હું પૂછીને આવું.
હા, અરે નહીં પૂછવું લે, આ બધું મારા હાથમાં.
હવે
અરે મારા હાથમાં બધું તાર બધું ભેંસની પૈસા પૈસા લેવા બેવાનું મારા હાથમાં.
બધું તમારા હાથમાં. તમે તો ઓછા આલજો પૈસા તો 5,000 રૂપિયા ઓછા આલજો.
હું સાલ ગયો જેટલા 70 કરે એને જ લેવાના.
5,000 ઓછા આલજો.
ચોમાના લઈ લે દે. પોહેટ આયા તો પોહેટ આયા. લે આવડો તાન.
હા હેડો 10,000
10 નહીં, 5 જ.
એ જેમ બધું કરી હેડો.
અમે માન કાલ પેલા જ્યાં હતા એમને ચમ ભેંસ નથી લેવા દીધી તાન તમે?
હા, તો જાણ્યું છે ને એ ભેંસ કતલખાનામાં લઈ જાય.
હા, એટલે ના હોય મારા ભાઈ બહેન કદી આવું કહેતા નહીં કોઈને.
અલ્યા કતલખાનામાં લઈ જાય મને પૂછવા બોબડા.
હા, એટલે ના હોય.
હા, તમે ના જવા દીધી ભેંસનો.
મને લાગે તમારે લેવી હતી તમે તાન.
અરે ભેંસ તો મારે લેવાની જ.
એટલે મારા ભાઈ બને મને ખબર હે, જીગરી ભાઈ બને રહ્યો.
અરે જીગરી ભાઈ બને પણ સોના સોના જવા દે ભેંસો.
હું સોને સોને જવા દે.
હા, આ ભેંસ તો આવી રહી.
આ ભેંસ હેડી હેડો. આગળ થો લેવાની હે. તમે ના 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 ના, આગળ થો, આગળ થો, આગળ થો.
અરે બોબડા હેડ કર.
તમારે લેવાની ભેંસ.
અભી મજા આએગા ના ભીડો.
ભેંસ તો તમને ગમા.
ભેંસ તો કાલની ગમી જઈએ આપણે.
મને ખબર હતી તો તમારે લેવી હતી, તમે કહેતા મને કઈ ગમી જઈએ.
આજે હેડો, બોલો કિંમત.
કિંમત તો આપણે જે લઈએ તમને કાલવાળી કિંમત.
પોસઠે પોસઠ લગી ઓછા નહીં કરો.
હા, એક રૂપિયો ઓછો નહીં થાય.
અલા લાય બોબડા 20,000. 20,000 પેલા મને લાવડા. અલા હવે તારા લાય, ભેગા કર દો લાય. બંડલ બંડલ રાખે છો લાવવા છે તો છો જતું નહીં,
પૈસા વાળા પાર્ટી લાગે હું કેવું મહેમાન
છો જતું નહીં કમાવા.
તો જતું નહીં ખેતર જમીન બમીન હશે તો
લો 40,000.
40,000 5 વીઘા જમીન, એક વીઘોય નહીં.
40,000 આલે, 25,000 બાકી રે. ગણતા આવડે?
40,000 આલ્યા.
25,000 બાકી રે, કેટલું વ્યાજ થશે?
વ્યાજ તો બે તો આમાં શું લેવું હોય તમારું?
બીજા 10,000 પડે હાલ દઉં.
તાલ
હા યાર,
જબર હાચવી ગાલા ડોહો રહ્યો.
પૈસા આજ પેલા કોમમાં આવે. હવે 15 બાકી રે.
હા 15 રહ્યા. આમ તો 25 રોજ પણ તમે 10 આલ્યા.
10 આલે, 50,000 આલે.
હા હા
50,000 નું તો જોઠું નહીં તો તમને 65,000 આલે.
હું 50 લ્યા 70,000 નું જોટું આવું કોઈ કહેતા નહીં.
આ સોરિયા લાડો હતા
હા આ તો મેર પડી ગયો.
મારશે તો નહીં ને?
ના મારે યાર, કદી મારતી છે.
મારા તો અમે તમને મારશું.
પેલા મહેમાન ના જાય તો એમ કહેતા કે જેનો પાતો કે કતલ ખોળામાં ભેંસો લઈ જાય. એટલે આ પણ એને તો એવું ના કરે, મારા ભાઈ મને ખબર. અને મને લાગે અરે જુઠ્ઠું બોલતા લાગે, પણ ફોન તો કરવા જ દે એમને. હલો,
હા બોલો બોલો ચંદુભા, તમે આજ કરે યાર તો ભેંસ ભાળમાં આવી ગયું તાણ ના હોય. અને એને બે હતા શું કર્યું? આ દીધી એમ કેટલા માલિક? 65,000માં. એટલે તમે મને તો 70 કહેતા હતા યાર. ના હોય. અરે ખોટી વાત યાર, હું તો કતારખાના ભેંસ હાલતો છું. તાણ તો મારે તો દૂધ ખાવા લાવવાની હતી. તમને ખબર તો યાર હું ભેંસો તો રાખું. આ તો ખાલી એક ભેંસ દૂધ ખાવા લાવતો હતો યાર. તાણ હોવે એવું બધું કીધું એમ.
હા, હારું હેડો, એ તો હું જઈ કણિયો. હા, અરે કાળો,
આય બાપા,
પેલો ધોકો લે હેડ.
શું થયું?
આજ તો પેલા પાડન મારવા જવાનું બે.
આ તારી પાડે મારવાનું, હું એ મારું આ તો.
ઓ હેડ.
એ હેલો, બે આ ધોકો લઈ લો અને હું આ રોલું લઈ લઉં.
એટલે એવડા રોડેથી કોઈ ના થાય,
તાણ આવડું રોલું લેવાનું
એના ઉપર એક ગાડી લઈ લે. હેડ.
બોડામાં જ દઉં હું તો પેલા.
મારા વચ્ચે પડે એ ખબર નહીં, હજુ મને ઓળખતા જ નહીં બેટા. કાલ મને ભેંસ લેવા દીધી ને ના ધીરે ભેંસ લેવા પેક્યા પોક્યા બોલ.
કોણ?
એટલે ને આપણે પેલા પાડા બે
હા, એનો તો પેલા રોલું જ મેલો તાર મરી જાય.
આજ તો હોય જ બેવું છે, ભેંસ લઈને આવવા હું જોઉં આજ તો.
આટલો બે, હું આટલો ઊભો રહું.
આવા દે આજ તો જો ખાલી દાદા કોને બેવું નહીં.
હા, જાણું દાદા,
એનો પણ તો બિચારા ફોન કર્યો તો એ તો વળી ના પાડતા હતા કે હું ભેંસ તો ક્યાં કતરખાના તો કે કોઈને હાલતો જ નહીં, કે એ તો કે બે જુઠ્ઠા હતા કે એમને લઈ આવી હતી તમે રાખ્યા હતા. એ એમને કીધું કે આ ચોક હોય તો કે હોગજો, હું હારે હેડો ત્યાં કહું. હા, 50,000 રૂપિયા આવે તે અમને હાલ દે ને પેલો મોંથી 15,000 રૂપિયા હું દલાલી લઈ લઉં. લે શંભુબા, આ શંભુ લેટર તો ગયો તો જ્યાં લોકો હવા હવામાં કોના લોકો બધવા જતા રહ્યા ખબર નહીં.
એ તો જેવું હતું લોકો ખબર નહીં. ના, ફોન કરો.
ફોન કરું?
હા કરો. ચમ આયા તા તે?
પેલી ભેંસ વેચી મારી તમારી 50,000માં.
ચેલા વેચી? વધારે ના લેવા બુડો, દલાલી વધારે આલો.
હું વધારે ના લેવાય, હું દલાલી તાર બાપો કઈ ભાઈ બહેન મારો, હું દલાલી લેતો છું.
એ તો હું હલાવત.
હું તું હલાવી તું એના મોઢે બોલી બોલ ના કરે. હલો, આ કહું શંભુબા પૈસા આલવા આવ્યો તો આ બોમચો ક્યારે છે? એ તમે કીધું હતું કે 50,000 ને 50,000 જ આયા, એ તો 40,000 રૂપિયા કહેતા હતા. હા હેડો તા. એ હાર આ બોમચા હાલ દો પૈસા. એ હાર હેડો. લે બોમચા તા બાપાએ તને પૈસા આલવાનું કીધું કે.
મને કીધું હા, લાવો.
ઓહો અચ્છા પાન ના દે પાવ. લે પૈસા લે 50,000 રૂપિયા. તો પાન ના દે તો પાહો ઘરમાં મેલ દે અમેરિકા ડબ્બામાં.
એ તો મેલ દઉં પેલા એને.
હા હું જાઉં તાન.
એ હા.
બોબડા ભેંસ તો આપણને લા જવાબમાં લે નહીં. એક નંબર ભેંસ જો હારી. થોડું થોડું આખોટ છે પાહો. પેલો જેણીઓ રીછે ના પડે આપણા ઉપર. એનું ક્યાં ઘેર છે, એનું ક્યાં છે? તું તો બોલતો નહીં પાવું કહે નહીં. હવે મારા બધું હાથમાં ભેંસ આપણે બીજાથી લાવે એવું કે છે પાહો.
શું પડશે તાર 50,000માં એમ કહેવાનું. એ સાચી વાત છે તારી કેવી. અરે બોબડા, એવું કરતો ઉપર બેસી જા. અરે ભાઈ, હેડું તો થાક ના લાગે. એ બોબડા, તને દોતા આવડે? દોતા નહીં આવડતું? આ તો હું દોયો, તું દૂધ ભરા જશે. એટલે ભેંસ કોને કે બોચ્યું આપણે મારા કે? અરે યાર, ના હવે તાર ઘેર તો જો જગ્યા વંડા ચણી કાઢ્યા થયું તો બધા કૂતરું આવે એવી જગ્યા રાખી નહીં ભાઈ.
મારું જીજે ટુ હા.